વિશ્વનાથ મંદિર બહાર ભિક્ષુક મહિલા ને કાર નીચે કચડી નાખનાર કાર ચાલકને ને પોલીસે ઝડપી પાડ્યો છે સુરતમાં વધી રહેલી અકસ્માત ની ઘટનાઓ વચ્ચે વેસ્તુમાં કાશી વિશ્વનાથ મંદિર બહાર બેફામ કાર ચાલકે ત્યાં ભિક્ષા માંગતી વૃદ્ધાને કચડી નાથી હતી સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી જેમાં કાર ચાલકથી બ્રેકની બદલે એક્સિલેટર દબાઈ જતા અકસ્માત થયો હતો ઘટનામાં ભિક્ષુક ગંગાબેન ઉકલુભાઈ પાટીલનું મોત નીપજ્યું હતું તો અકસ્માત બાદ ભાગે છૂટેલા કાર ચાલક આરોપી એવા પ્રકાશ અગ્રવાલને વેસુ પોલીસે ઝડપી પાડ્યો હતો તો ઝડપાયેલો કાર ચાલક પ્રકાશ અગ્રવાલ સીએ હોવાનું બહાર આવ્યું છે હાલ તો પોલીસે અકસ્માતનો મોતો ગુરુ નોંધી તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે આજ રોજ સવારે આઠ પિસ્તાલીસ ખાતે આ આવતા આ બનાવ બનેલો છે અને સુરત શહેરના વેસુ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાશી વિશ્વેશ્વર મંદિર વેસુ ગામની બાજુમાં અકસ્માત થયેલો છે જેમાં બે જનાર બેન ગંગાબા પાટીલ કરીને છે જે પાસઠ વર્ષથી ઉપરના છે અને પા જે ગાડી ચાલક છે એ પ્રકાશ ગો પ્રકાશભાઈ ગોવર્ધનભાઈ અગ્રવાલ છે પોતે સીએ છે અને એકતાલીસ વર્ષની ઉંમર ધરાવે છે અને ગાડી સાથે એક્સિડેન્ટ કરીને ત્યાં આ ગાડી સાથે એક્સિડન્ટ કરી કરીને ત્યાં તેઓને અટક કરી અને કાયદેસરની આગળની કાર્યવાહી પોલીસ હાથ ધરેલ છે આ સાહેબ અકસ્માત કે થયો એ ગાડી ચલાવનાર બાદ પોતે ગાડી ચલાવતા હતા અને જેને મૂળ માલિક છે ગાડીના એ બાજુમાં બેઠાલા હતા અને તે પોતે પોતાનું કંટ્રોલ ગુમાવતા ગાડી ચલાવવા સ્ટાર્ટ કરતી વખતે પોતાનું કંટ્રોલ ગુમાવતા તે પોતે અકસ્માત કરેલ છે એ સીસીટીવી બાબે ગત કેટાઈ છે જી જી સીસીટીવીમાં કાયદેસરની સીસીટીવી જે સ્કૂટર લીધેલા છે આગળની ઘટિત કાર્યવાહી કરવાની ચાલુ છે આરોપીને આરોપીને અટક કરવામાં આવી છે કઈ કઈ કલમ હેઠળ ગુનો દાખલ બીએનએસ ની કલમ મુજબ બસો એક્યાસી પબ્લિક એકસો પચીસ એ એકસો પચીસ બે એકસો છ એમવી ની એકસો ચોર્યાસી એકસો સિત્તોતેર મુજબની કાર્યવાહી કરવામાં આવે મૃતક મહિલા છે ત્યાં શું કરી હતી કોણ હતી તે મુજબ મૃતક મહિલા ગંગાબેન પાટીલ હતા ત્યાં પોતે બે બેઠા હતા ત્યાં અચાનક ગાડીનો કંટ્રોલ ખોઈ ગાડી ચાલકનો કંટ્રોલ ખોઈ જતા ગાડી એના એક્સિડન્ટ કરે છે